બોલ ભાઈ. હા હા ભાઈ, બસ બેઠો જ છું ઘરે. હા, ના, મારે પાર્ટી કરવાની આવું, હું ઘરે પાર્ટી કરું જ છું એકલો શાંતિથી. હા, ના, મારા મારા પપ્પા એમને કાલ જવાનું હોય, પેલા અરે અહીંયા જાય તો શું કહેવાય યાર, એને ભૂલી ગયો એક તો યાર. હા, જો પેલા ગિરનાર જાય, પેલા પરિક્રમા કરવા જાય એ લોકો. હા, એટલે સવારે એમને મૂકવા જવાનું રેલવે સ્ટેશને. ના, હું નહીં આવતો, તમે લોકો પાર્ટી કરો, હું તો ઘરે જો. એ આપણો મસ્ત પેક બનાવેલો. બૈરું બૈરું શીનું બોલો મને ભાઈ, એ બધા તમારા, તમે બૈરાના ગુલામ કહેવો, હું નહીં. હા, બાય, ગુડ નાઇટ. હા, બૈરાથી બીવરાવા, બૈરાથી આપણે બીએ. હા, ઊંઘી જવા દે, કાલ સવાર જવાનું હ, પેલા અમને મૂકવા.
અરે પાયલ, ઓ પાયલ, પાયલ શું કરે છે?
હા બોલો પપ્પા, શું કહો છો તમે?
અરે ચંદન જાગ્યો કે નહીં? અમારે જવું છે જુનાગઢ. તો
ના, એ તો હજુ નહીં જાગ્યા પપ્પા.
હજી જાગ્યો નથી, એને જગાડો. અમારે જવું છે રેલવેમાં, ટ્રેનનો સમય થઈ ગયો છે. એને રાત્રે અમે લોકો કહીને ગયા હતા કે ભાઈ તું જાગી જજે, તો હજુ સુધી જાગ્યો નથી. કઈ વાંધો નહીં, ચલો ચા તૈયાર થઈ હોય તો લાવો, અમે લોકો નીકળી જઈએ છીએ.
હા હા, ચા તૈયાર જ છે, હું લઈને આવું. ચા તૈયાર જ છે અને જગાડું છું, એ જાગો તો.
ઓકે, જાઓ. ના, હવે એને રહેવા દો, તમે ચા લઈને આવો, અમે લોકો ગાડી કરીને નીકળી જઈશું.
હા તો વાંધો નહીં, ચાલો.
હજી જાગ્યો નથી. સમયનું સહેજ પણ ભાન આ દીકરાને નથી. ખબર છે કે પપ્પાને સવારે જવાનું છે, તો સમયસર ન જાગી જવું જોઈએ.
સાચી વાત છે તમારા કેવી. શું કેવું કેવું આપણે ના જાગી જવું જોઈએ એમને?
લો પપ્પા ચા.
પાયલ, કઈ વાંધો નહીં, અમે લોકો ચા પાણી કરીને નીકળી જઈએ છીએ, પણ તું ચંદનને કહેજે કે રાત્રે જે વાત નક્કી કરી હતી કે સવારે જાગવાનું છે, પપ્પાને મૂકવાને જવાનું છે, અને એ હજી સુધી જાગ્યો નથી, તો જે માણસ સમયની સાથે નહીં ચાલે એ ક્યારેય સુખી નહીં થાય. આ મારા શબ્દો એને કહેજે. અને જો એના વિશ્વાસે અમે રહ્યા હોય તો મારી તો રિઝર્વેશન કરેલી ટ્રેન જતી રહે, તો આપણે કઈ રીતે જાત?
સાચી વાત છે.
તો આપણે ચા પાણી કરી અને ફટાફટ ગાડી કરીને નીકળી જઈએ. એક કલાકની વાર છે, હજુ આપણે કાલુપુર પહોંચવાનું છે.
સારું, કઈ વાંધો નહીં, આપણે નીકળી જઈએ. સાચી વાત છે તમારે.
અને તું પાયલ, તું ચંદનને કહી દેજે કે પપ્પા બહુ તમારા ઉપર બોલતા હતા અને બહુ બગડ્યા હતા, અને હવેથી સમયસર જાગવાનું રાખજે, એટલું કહી દેજે.
શું કરું પપ્પા, હવે હું પણ એમનેથી કંટાળી છું. હવે તો છે ને એમની ભાઈબંધીઓ નથી સારી, એમની સંગત બધી ખરાબ થઈ ગઈ છે અને રાત બપોરે બી મોડા ઉઠે છે, અગિયારે વાગે ને બારે વાગે, કોઈ નક્કી નથી. ગમે એટલું કહીએ ને તો કોઈ અસર નહીં. અને એ મારા ઉપર ગુસ્સે થાય છે ને મારા ઉપર કોક વાર તો હાથ બી ઉપાડી દે છે. શું કરવાનું? હું બી કંટાળી જ ગઈ છું એમને.
શું કહ્યું? તારા ઉપર હાથ ઉપાડે છે? આ વળી ક્યારથી શીખ્યો? અને જો હાથ ઉપાડવાનું એને શરૂ કર્યું હોય કે ત્યાં સુધી મને કહ્યું કેમ નથી? તો પાયલ, જો આવો ચંદન તારા ઉપર હાથ ઉપાડતો હોય, તારી ફરજ છે કે વહેલામાં વહેલી તકે મા બાપને આ ફરિયાદ કરવી, એ તારી ફરજ છે.
હા હા, બરાબર છે બેટા.
કેમ, શું કેવું છે તમારું?
તારે કહેવું જોઈએ ને અમને બેટા કે આ રીતનું ઘરમાં છે વાતાવરણ.
પપ્પા કઈ વાંધો નહીં, આ વાતો પછી કરીશું. અત્યારે તમે બહાર જાઓ છો તો ક્યાં તમારો પ્રવાસ બગાડો અને તમારે મોડું થાય છે, એટલે કઈ વાંધો નહીં, તમે જઈને આવો ને પછી આ વાત ઉપર ચર્ચા કરશું. અત્યારે કઈ નહીં કરવી, એ તો બધું થયા રાખે.
અરે પાયલ, થયા રાખે, ચાલે રાખે, આ બધા શબ્દો આપણા ઘરના સંસ્કારોની ડિક્શનરીમાં આવતા જ નથી. તો મહેરબાની કરીને આવું તારે કંઈ સહન કરવાનું આવતું નથી. ઠીક છે, અત્યારે અમે જઈએ છીએ, પણ હું હવે મારું પ્રવાસમાં મન પણ નહીં લાગે. હું જેમ બને તેમ વહેલો આવીશ અને પછી આ વિષય ઉપર આપણે સારી એવી ચર્ચા કરીશું. અને ચંદન બાબતનો હું સખતમાં સખત પ્રતિબંધ કરીશ, એની હું તને ખાતરી આપું છું. ત્યાં સુધી ઘરમાં તું ધ્યાન રાખજે અને ચંદન જે કંઈ કહે એના સામે બહુ જવાબ ના આવતી અને વાતાવરણ બગડે એવો કોઈ પ્રયત્ન ના કરતી. પાયલ, હું તને મારી પુત્ર વધુ નહીં પણ મારી દીકરી તરીકેની એક તને શિખામણ આપીને જાઉં છું.
હા વાંધો નહીં.
તું જરા ચંદનને મેનેજ કરી લેજે ચાર પાંચ દિવસ સુધી.
સારું તો પપ્પા, જય માતાજી. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તમે શાંતિથી અહીંથી, અહીંની કોઈ ચિંતા ના કરો, તમે શાંતિથી જાઓ તમે.
તો ચાલો
હા
તો ચાલો આપણે નીકળીએ, આપણે ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. ફટાફટ નીચે જઈને આપણે ગાડી કરી અને આપણે ચલો, તું ધ્યાન રાખજે પાયલ, હો બેટા.
સારું, ચલો ચલો ચલો.
હા હા હો વાંધો નહીં.
ધ્યાન રાખજે બેટા, કોઈ ચિંતા ના કરતી હો.
હા હા
ચલો, જય માતાજી.
હા જય માતાજી. એ હા જય માતાજી. હા હા હરું, આ બધા ઘરે હતા મમ્મી પપ્પાને તો મને હેરાન કરતા હતા અને ત્રાસ આપતા હતા. હવે તો એકલી છું, હવે કેવી હેરાન કર. ભગવાન માતાજી આ ચાર પાંચ દિવસ શાંતિથી સુખ શાંતિથી નીકળી જાય ને તો સારું છે. ચંદન, એ ચંદન, અગિયાર વાગ્યા, ઉઠો, આમ ઉઠો. આમ જુઓ તો તડકો આવી ગયો છે, અગિયાર વાગ્યા.
ઓય જાના જાના, અવાર અવારમાં ઊંઘવા દે મને શાંતિથી.
મમ્મી પપ્પા ને જો જાતે ગયા, તમારે મૂકવા જવાનું તો ખબર નહીં તમને?
જાના બહાર જા, ઊંઘવા દે મને.
તમને કહું છું ઉઠો.
એ બહાર જા, ઊંઘવા દે મને.
અરે પણ અગિયાર વાગે હવે તો ઉઠો. રોજ રોજ ઉઠાડવાના, જાતે ના ઉઠવાનું હોય?
તું જાને, હવાર હવારમાં દાડો બગાડ્યા વગર જા અહીંયા.
અરે મમ્મી પપ્પાને મૂકવા જવાનું હતું, તમને ભાન છે કે નહીં? ટાઈમ તો જુઓ તમે. તમે રાતે કીધું નતું તમને મૂકવા જવાનું?
એટલે અગિયાર વાગ્યા?
પપ્પા કેટલું બોલીને ગયા છે તમારા ઉપર, બહુ બગડ્યા છે પપ્પા.
હાલ તું જા. જ્યાં પપ્પા મમ્મી બંને.
હા ગયા એ.
હા સારું, જા તું જા, ચા બનાય ફટાફટ મારા માટે જા.
હા.
અગિયાર વાગી ગયા, મમ્મી પપ્પાને કાંઈ થયા છે. સારું તો સમયનું ભાન જ નહીં રહેતું હવે તો. શું ખબર ચા દાડો જતો રહે, આમ અગિયાર વાગી ગયા ખબર જ. ઓય પાણી લાય.
અગિયાર વાગ્યા છે, તમે નાવા જાઓ, આમ બેસી ના રહેશો. પાણીને એવું ગરમ કરીને રાખ્યું છે, નહીં લો તમે.
એટલે એટલે તું મને હવે શીખવાડે છે એમ કે મારે કેટલા વાગે નાવાનું, કેટલા વાગે ધોવાનું એમ? તું મને કઈ છે બધું મારે કરવાનું એમ? હવે
ના, મેં તો ખાલી કીધું કે તમે નહીં લો એમ.
આજ સુધી મને મારા બાપે એવું નહીં કીધું, મારી માએ મને આજ સુધી એવું નહીં કીધું તું આટલા વાગે નાવા જા, આટલા વાગે ધોવા જા. કાલ અત્યારની તું આવી, તું મને એમ કહે? હે, તું પાવર કરીશ મારી ઉપર? હે, એટલે કાન ખોલીને સાંભળી લેજે. એ અત્યાર સુધી તો તને હે ને છોડાવવા વાળા અહીંયા મા બાપે હતા અત્યાર, અને હવે તો ઈએ નહીં. એટલે ને મારી આમ બહુ ચરબી કરવાની નહીં તારે. શું કીધું? મને શીખવાડવા આવી યાર કાલ અત્યારની ભાગ.
હાય, મમ્મી પપ્પા નહીં તો આજ તો મારો વારો નીકળી ગયો.
એટલે આ બપોરના બાર વાગ્યા, મોડું થઈ ગયું છે. પેલા ભાઈબંધો રાહ જોઈને બેઠા હશે બધા અત્યારે. લાવ ચા લાય, ચા ના લે, કામ કર, બાર વાગે હું તો બહાર જઈને પી લે ચા, મને પાણી હાલ દે લાય થોડું ફટાફટ. એટલે આ લાઈને પાણી જેટલી વાર કરે તું પાણી લાવવામાં.
લાવ છું. રસોઈમાં શું બનાવું?
તારે જે બનાવવું એ બનાવી દેજે, મારા માટે બનાવતી નહીં, હું બહાર ખાઈ લે.
હું રોજ તમારું જમવાનું બનાવું છું ને રોજ તમે જમતા નહીં, બહાર જમીને આવો છો, પછી જમવાનું બગડે છે, પછી અન્નનું અનાદર થાય છે.
અરે કૂતરાને નાખી દેજે જમવાનું. શું કીધું તને? શું કીધું?
હા
કૂતરાને નાખી દેજે જમવાનું. તારે હે ને હું બહાર જતો હોય ને એટલે તારે મને કઈ કહેવાનું નહીં. શું કીધું મેં? શું કીધું?
હા
મારી સામે બોલે ને એ આજે નહીં સહન થાય ને કાલે સહન નહીં થાય, બરાબર? ચલ ભાગ.
મમ્મી, મમ્મી, તું કેમ રોવે છે?
હા, કઈ નહીં બેટા, તું સ્કૂલથી આવી ગઈ?
મમ્મી, તને પપ્પાએ માર્યું?
ના બેટા, એવું કઈ નહીં હો મારા દીકરા,
કેમ રોવે છે?
ખાલી એમ જ બેટા, મને તારી યાદ આવતી હતી ને તું સ્કૂલથી આવી ગઈ એટલે હવે હવે નહીં રહું હો.
તને માર્યું જશે, સાચું બોલ.
તને કેવી રીતે ખબર કે પપ્પાએ માર્યું હશે? તું તો નહોતી.
રોવો એટલે મને ખબર પડી ગઈ કે તને પપ્પાએ મારી.
ચિંતા ના કર હો કાવ્યા બેટા, કશું જ નહીં થયું મને હો. તું ચિંતા ના કર હા, હું તો ખાલી એમ જ રોતી હતી હો બેટા. ચલ હું તારા કપડાને એવું બદલી દઉં હો બેટા.
બેલ મારું ખબર નહીં પડતી. હા, અવાજ આવ્યો આવ્યો તો અવાજ. આ દરવાજો ખોલવામાં કેમ વાર કરી? દરવાજો ખોલવામાં વાર કરે? ના, શું ડૂચા અહીંયા રાખ્યા બધા સાહેબ?
શું તમે આજે પણ નશો કરીને આયા છો? થોડુંક તો ધ્યાન રાખો તમે ઘરનું કે મા બાપનું, મા બાપના સંસ્કાર લજવો છો તમે. આ સારું નહીં લાગતું ને. હવે છોકરી મોટી થઈ છે, આ બધું એના એના નજરમાં આવશે ને તો ખરાબ લાગશે કે મારા પપ્પા આ શું બધું કરે છે.
તું મને ભાષણ કેમ આલે?
હું ભાષણ નહીં હાલતી, હું તમને ખાલી વાત કહું છું.
ભાષણ તું મને આલે
ના, હું ભાષણ નથી હાલતી.
અને તું મારો નશો બંધ કરાય તારે એમ? હે હે નશો બંધ કરાય તું મારો? ભાગ મારા નશા બંધ કરાવવા. આ મોટા મહારાણી બની જવું એમના ઘરનું, અને એ કે અમે બધું કરશું એમ. એ તો આજે નહીં બને ને કાલે નહીં બને. સાંભળજે, આ ઘરમાં રહેવું હોય ને તો હું કહું ને એ રીતે રહેજે, નકર આજે નહીં બને ને કાલે નહીં મેળાવે તારણ મારા, સમજી લેજે.
પાયલ, હું શું જોઈ રહ્યો છું?
આ શું? હે, આ શું કહેવાય?
પાયલ,
હા પપ્પા, થઈ ગયા.
શું છે આ બધું?
બસ હવે એમને આ હેરાન કરવાની બહુ હદ થઈ ગઈ છે. હવે હું સહન જ નહીં કરી શકતી આ બધું. એ બહુ હાથ ઉપાડે છે પપ્પા.
તો શું શું થયું? પણ તું મને વાત કર બે.
એ નશામાં ઘરે આયા એટલે હું થોડું બોલી એમને, એટલે એમને મારી ઉપર હાથ ઉપાડ્યો.
અરે અરે પપ્પા તમે આવી ગયા ઘરે? મમ્મી, અરે મમ્મી પપ્પા તમે આવી ગયા ઘરે?
અરે તને ભાન છે કે નહીં? તું શું કર્યું છે આ બધું તે?
એ શું કર્યું મેં?
પાયલ, શું છે આ બધું?
હા, ખબર નહીં પપ્પા, આ ભાઈબંધોની
એ તું ચૂપ થા.
એ એને બોલવા દે. શું છે આ બધું પાયલ?
આ બસ ભાઈબંધો આવા આડા આવડા ભાઈબંધો જોડે જઈ જઈને આ બધું શીખીને આયા છે, શી ખબર.
તો શું એને શું કર્યું તને તારા ઉપર?
બસ મારા ઉપર હાથ ઉપાડ્યો એમને પપ્પા.
અરે તને ભાન છે કે નહીં? તું પાયલ ઉપર હાથ ઉપાડવાની હદ સુધી ગયો છું અને તું પાયલ ઉપર હાથ ઉપાડવાનું શીખી ગયો છે. નાલાયક, હાથ ઉપાડવાનું શીખી ગયો. કોને તને આ શીખવાડ્યું છે? અરે નાલાયક, નીચ, તને શરમ નથી આવતી? અને દારૂ, દારૂ આપણા ઘરમાં?
ગાંધીજી જેવું જીવન જીવતા મારા મા બાપના સંસ્કારો અને આખી જિંદગી મેં શિક્ષકની નોકરી કરી અને દારૂનો દૈત્ય તું ઘરમાં લાવ્યો અને મારા ઘરને ઉજાડ્યું છે આ રીતે. નાલાયક, નીચ, તને શરમ આવી જોઈએ, તને શરમ આવી જોઈએ. અને આ મારી પાયલ, ભલી ભોળી મારી દીકરી જેવી પાયલ ઉપર આજે તે હાથ ઉપાડ્યો, એના ઉપર તે જીવન કર્યો. આ સંસ્કાર છે મારા. પાયલ, ચંદન, હાલ ને હાલ તું મારું ઘર છોડીને તું જા, તારા ભાઈબંધ દોસ્તારોની સાથે રખડી ખા. બાકી મારી દીકરી જેવી પાયલ ઉપર જો આ જુલમ કર્યો છે તો મારા જેવો કોઈ બાપ ભૂંડો આ જગતમાં, આ ઘરમાં નહીં થાય, યાદ રાખી લેજે.
પપ્પા, હવે એ ઘરની બહાર નહીં જાય. ઘરની બહાર હું અને કાવ્યા હું મારા પિયર જતા રહીશું. અમારે નથી રહેવું, મારેથી સહન નહીં થતું હવે આ બધું.
અરે બેટા,
અને કાવ્યા આઈ જા, ચાલ આપણે જઈએ. કાવ્યા, એ કાવ્યા, ચલ બેટા, આપણે જવાનું છે, આપણે નહીં રહેવું અહીંયા.
અરે ના બેટા, જવાતું છે? તારી માં બરોબર શું બેટા, તને નહીં જવા દઉં મારી છોડી, તું ના જઈશ બેટા.
ના ના, પણ મારેથી સહન જ નહીં થતું હવે.
ના ના માર છોકરા, ના નહીં જવાનું, ઊભી રહ્યા છે, ક્યાંય જવાનું નથી બેટા. આ ઘર તારું બેટા, ઘર જવાતું હશે બેટા આ રીતે? ના જવાય.
બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી. અને હવે હું મારી ભૂલ થઈ ગઈ કે હું ચાર દિવસ બહાર ગામ, અને ચાર દિવસમાં આટલું આ મોટું મહાભારત આપણા ઘરમાં રચાઈ ગયું. ધિક્કાર છે અમારી જાત્રાઓને.
જાત્રાઓ.
અને ઘરે આવીને જો અમારે આવું દ્રશ્ય જોવું પડ્યું હોય તો ખરેખર મને મારી જાત ઉપર એકદમ નફરત થાય છે. અને આ નીચ, આ નાલાયકને તો હું વશમાં કરીશ, એની તું ચિંતા ના કરીશ. ઘર બહાર તારે નથી જવાનું, ઘર બહાર આ નીચ, આ નરાધમ જશે.
મારી ભૂલ થઈ ગઈ પાયલ. પપ્પા, મારી ભૂલ થઈ ગઈ. મમ્મી, મારી ભૂલ થઈ ગઈ. પાયલ, મારી ભૂલ થઈ ગઈ. હવે હું કોઈ દિવસ તમારી ઉપર હાથ નહીં ઉપાડું. પપ્પા, માફી માંગુ છું તમારાથી. પપ્પા, મારી ભૂલ થઈ ગઈ. પપ્પા, મને માફ કરી દો પપ્પા. હવે હું કોઈ દિવસ હાથ નહીં ઉપાડું પાયલ ઉપર, કાવ્યા ઉપર. તારે આ ઘર છોડીને જવાની ક્યાંય જરૂર નથી. પાયલ, મારી ભૂલ થઈ ગઈ. મેં તારી ઉપર અત્યાચાર કર્યો અત્યાર સુધી, મેં તને મારી, એ મારી ભૂલ છે મોટી. મમ્મી, આ મારી ભૂલ છે, મને માફ કરી દેજો.
જો બેટા, હવે સાંભળી લેજે, ક્યારે આવું ના બનવું જોઈએ. આ માફીનો માફી પ્રમાણ હોવું જોઈએ.
નહીં બને
આ મને નથી માફતું.
કાવ્યા,
ક્યાંય જવા દઉં બેન.
નહીં જવા દઉં. હું મારી દીકરીને ક્યાંય નહીં જવા દઉં. ચંદન, મારી ભૂલ થઈ ગઈ. તારે રડવાની ક્યાંય નહીં જવા દઉં.
પાયલ થઈ રહ્યું છે.
પપ્પા, મારી ભૂલ થઈ ગઈ.
ચંદન, બેસ આમ. તારા ધરતી ઉપર પગ પણ ટકી નથી રહ્યા. તું પણ બેસ અને તું પણ બેસ પાયલ. જો સાંભળ ચંદન, ખરેખર તને આ આંસુ અંદરમાંથી આવ્યા હોય, તારા હૈયાના ખૂણામાંથી આવ્યા હોય, અને જો ખરેખર તને પછતાવો થતો હોય તો આજે મારા સંસ્કાર ને ઉજાડજે અને આજ પછી તું એવું પણ લે કે જીવતરના અંત સુધી હું દારૂના દૈત્યને હાથ નહીં લગાવું. તેમજ
નહીં લગાડું પપ્પા. આજ પછી હું જીવનમાં કોઈ દિવસ નશો નહીં કરું કે નહીં એવી કોઈની જોડે મિત્રતા કરું કે જે મને અવળા માર્ગે દોરશે. અને આજ પછી અત્યાર સુધી હું મારા મિત્રોનું તેમના ફેમિલીમાં આવું જોતો હતો અને હું આવું શીખ્યો ઘરમાં, પણ આજ પછી હું માફી માગું છું પાયલ કે આજ પછી હું કોઈ દિવસ તારી પર હાથ નહીં ઉપાડું. મમ્મી પપ્પા, મને માફ કરજો. અત્યાર સુધી મેં જે પણ કોઈ ગુના કર્યા છે એની માફી માગું છું અને આજ પછી કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું, મને માફ કરજો.
થોડું સંતોષ થાય પણ મારા માવતરથી તમારું પણ ક્યારે નહીં થવાય, જીવન ક્યારે નહીં થવાય. પણ આજ પછી તારા બાપનો દીકરો બની, સંસ્કારી બાપનો દીકરો બની અને તું તારું જીવન નિર્વાહ કરજે. તું આવું મને વચન આપ, મને આપજે.
વચન છે પપ્પા, આજ પછી હું કોઈ દિવસ અવળી લાઈને નહીં જઉં અને આજ પછી હું કોઈ દિવસ પાયલ ઉપર હાથ નહીં ઉપાડું. આજ પછી તમે, મારો પરિવાર અને હું, બસ આજ આપણું રહેશે અને બીજું કોઈ દિવસ હું કોઈ અવળી લાઈને નહીં જઉં. બસ મને માફ કરી દો પપ્પા.
તો મિત્રો, અમારા આજના વિડીયોએ બહુ સરસ એક સંદેશ આપ્યો છે કે ઘરમાં વ્યસન અને એમાં ખરાબ વ્યસનથી પરિવારનું જીવન કંકાસમય બને છે અને કંકાસથી કલેશ થાય છે. તો હું પણ કહું છું કે કલેશ કોઈના કોરડે કરશો માં કીર્તાર, કલેશ કોઈના કોરડે કરશો માં કીર્તાર, કલેશ કાળા કેરથી મારો રામ ગયો વનવાસ, મારો રામ ગયો વનવાસ.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVIYA_NO_KALBALAT_VLOGGER આપનું શાનદાર સ્વાગત છે. આજનું અમારું શીર્ષક છે સહન શક્તિની હદ અને અંતે પ્રેમની જીત. તો મિત્રો, તમારા પરિવારની સાથે રહો. પરિવારમાં કોઈ દિવસ આવો કાળ કંકાસ પેદા ના કરશો અને તમારી પત્ની, તમારી પુત્રી ને સાથે પ્રેમથી રહો, હસતા રહો અને આખો પરિવાર હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. વ્યસનથી દૂર રહો મિત્રો. વ્યસન જીવનમાં બહુ ખરાબ વસ્તુ છે અને વ્યસન એકવાર જીવનની અંદર જીવનમાં તમારા ઉતરી જશે તો તમારા ઘરનું સત્યનાશ વાળી દેશે. એટલે મિત્રો, જેમ બને એમ વ્યસનથી દૂર રહો. અને તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe કરો.